મારી બાવીસી પરગણાની ઓ આજે આવો. એ મારી બેચર પરા બાહોદરા બાહો કરનારી ઓ ચહેરાઓલા. ચેહર ભલી પતનગર ઈડરની ફેર ભલી છો વચમો મોટા મોકલા જેવું મળ્યું માં. એ મકવાણા ઘેર મારી સપોની ચહેર રચનાર છે. જેણી જેણી માણાયો આયો પરમો છે હવે એ મારી ગુરુદેવ ભુવાના મળનારી અમૃત ભુવાના ભાઈ હરાવો. તમે બાવીસી ગવરાયું ગવરાયું માં. હે બારસીમાં એ પાવડિયા વગાડજે મારો બાવીસીનો બાગવડે ઢોલી કમા.
હું બેચરના પરાના ખટણાની માતા છું. મારા ચેહુભાઈના ભગવાન રબારીઓ, આ મારી સભાને ખમા, આ મારી બુન દીકરીને ખમા, મારી નાતને ખમા, આ પ્રસંગમાં અઢારે આલમને ખમા એવું મારા ચેહુભાઈના રોમ કિશભાઈ સભાના મેમનો એ કોટડાના મકવાણો. આજ તો જો રહ્યા ઘર અને જો રહ્યા ભૂમિ, પણ વેળાએ આ મકવાણાને રબારીઓ મારો ભગવાન પેટ ભરીને ખમા કહેશે. તે આ મકવાણે આ ગોગા શિકોતર વેળા આલી. રબારીઓ મારા ચેહુભાઈના ભગવાન, અમરત ઘેરભાઈના ભગવાન ખમા કહેશે. બોલુના ગોબલ્યો આ મારી નાતની મજા, મારી સભાની મજા, મારી અઢારે આલમની મજા. હું તમારા ભરુહાની, હું વગર બાવાની માતા છું. મારા ચેહરભાઈના ભગવાન ખમા કહેશું. એ મકવાણો તમે બે હાથે ફૂલ આલ્યો, આ ઓને હજાર હાથ કરીને તમારો ફૂલ લઈ લીધો. એ રબારીઓ, એક દાડો મકવાણાના દુઃખમાં 20 વર્ષથી બી ભાગ કર્યો હોય. અને વેળા લઈ આ શેડો લઈ આ શિકોતરની ચોધીનો કજિયો હલાઈ મને ખમો પાડીને મેં ખમા કીધી. એ રબારીઓ, મેં રાત પરોળ વેઠ્યું હ, વેળા વેઠી હ, તાણે મારી પરાના ખટાણાની માતાના ઢોલ વાજી રહ્યા છે. તો આ જગતમાં રબારીઓ વેળાઈ મકવાણા તારા ઘેર મહેમાન પરુણું આવ્યું, ભુવા ભક્તો આવશી, એ ભુવા રતી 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 તારા ઘેર મિલતા જાય અન તારા મકવાણાને રબારીઓ વાપરવા પહોંચશે. તે તારા મકવાણાને મારો ભગવાન ખાધું ફૂટવા નહીં દે, વાપર્યું નેસવા નહીં દે. પણ મારા ચેહુભાઈના ભગવાન જાતે ઊભા થઈ અમરતભાઈ આઠ કરે એમાં ઠાઠ બને. આવા મારા આઠે ઠાઠ ભગવાન બનાવતો હોય. આ હું કર્મણ શેવાળની માતા બોલતી હોય.
એ આવો મડી આવો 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 આવો. એ શંભુવાની છે હર રમવારે આવો, બાવીસીની વાજે હર ધૂણવારે આઈ. એ શંભુવાની છે હર રમવારે આવો, વારે રમવારે આવો આવો.
હું બેચરના પરાના ખટણાની માતા છું. અન મારા ચેહુભાઈના પ્રભુ ખમા કહી રહ્યા છે. એ મારી નાતને મજા, મારી સભાને મજા, આ મારી બુન દીકરીને મજા. એ રબારીઓ, તમે કદાચ પરદેશ વાહગન હશો અને અમારો દેવનો ટેકો હોય, હવને હવના ઘરનું દેવ હોય ને દેવા દીવો હોય, એની દવા દીવાની દશી રબારીઓ એની લાજ રાખે. તો રબારીઓ, હું રબારીની માતા છું. હા, મારા ચેહુભાઈના ભગવાન એવું કહી રહ્યા છે અમૃતભાઈ કે કર્યાવાળું થતું નહીં. હા રબારીઓ, મને વેળા લઈને કોક મજૂરી પહોંચી છે, કોક ખમાની વેળા લીધી છે. એવા વેળા રબારીઓ ભોખરામાં અડવાણા ભજે એક દાડો રવડી મને ખમો પાડી. હા, હું બેચર પરાણા ઘટનાની માતા એવું બોલું છું. મકવાણા, આજ તારા ઘેર ચીડી મકોડીની હેઠ પડી હે. આ મારી નાત હોય જમી હે. આ નાતને રબારીઓ રતી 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 તારા મકવાણાના ઘરને તારી પેઢીનો મોજો હવાયો ના ચડતો રાખું, મારું નામ ભાઈની માતા નહીં કહેવાય.
એવું હું સમૂહ જરગદીની માતા કહીશું, મારો ભગવાન ખાધું ખૂટવા નહીં દે, વાપર્યું નેઠવા નહીં દે. જલાભાઈ, આ શિકોતર ગોગાના રોમ હસી રહ્યા છે. આ શિકોતર ગોગાના રબારીઓ મી વેળા લઈ, આ ચોદીનો ગજિયો મટાળી વેળા લઈ અને મી ખોમો પાળી છે. આ ખોમા પાળી વેળા જતી રહી, પણ વેળા મેળવવાની વેળા આવી. એ આ મકવાણાને મારો ભગવાન એવું કહેશે, આ મકવાણાને રબારીઓ ખાધું ખૂટવા નહીં દે, વાપર્યું નેથવા નહીં દે. કોઈ આ જગન જોવા આવ્યું છે, કોઈ આ જગનમાં ભાગ લેવા આવ્યું છે, કોઈને પાલું પાણી ભર્યું છે, કોઈને મજૂરી કરી છે, કોઈનું તન ગાસ્યું છે, કોઈનું મન ગાસ્યું છે. પણ જેની જેવી મતી છે, જેની જેવી નીતિ છે, એવું મારો દ્વારકાનો ધણી આપી દે.
મકોડા તમારું ભેડું કર તો મારી ચેહર કર. એ જતો રેલો સમય પાછો લાવ, મારી સમૂહબાની લાઈન ભાઈ સંજય ભાઈ ચેહર લાવ. તમે ચેહર મકવાણા મળ્યો નહીં, પેઢીઓ તરી ચોધારી આવો.
આ પંચ બેઠું છે, પંચવતી પોચ લખવા જો હું વાઈઠેની માતા બોલતી છું તો આ પંચ તારી આબરૂ આ ભગવાન રાખશી, આ પંચના પોચ રાખશી. તારા મકવાણાના ઘરને એને મી બિહારી ખોમો પાડ્યો તે રબારીઓ વેળા આવે, સમય હોય એવું કોમ થાય અને સમય વગર બનતું નથી. તે તમારી હોજવેણ છે સુરત સુધી મારા ઘેર 20 વર ટોપો કર્યો, તે આ ટોપાનું પરમાણ ભગવાન લાયો. મારા ચેહુભાઈના રોમ કીધું, હું સમૂહની માતા કીધું. તે જલાભાઈ, મારા ચેહુભાઈના ભગવાન એવું કીધું કે આ પોચ તને જોડ્યા છે, હમણું હવારે કરી દેજો. આ અનેક આઠમના દાડા આહો મહિનાની વાનું નિવેદ કરજો. આ પોચ જોડીને બોલતી છું. આ બિહારી છે, હોનાના પાયે છે. આ પોચ રબારીઓ મારા નાતના મહેમાન આયા, તે કોઈ રાજસ્થાનથી આયા છે, કોઈ ગુજરાતથી આયા છે. જેને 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 જેવી ભાવના છે, જેને ઓના દેવમાં જેને ટોપું કર્યું છે, એની મજૂરીનો બદલો 31 દાડે ના લીધું હું સમૂહ ચરકટીની માતા ના કહેવાય.
મારી હોના રૂપાની વેલ પાવડિયા કોઈ ડમર વાગ્યો.
મને સુરત હસી રહ્યા છે. હું બાઈઠી કરમણ શેવાળની માતા પણ હસી રહી છું. તે મારા દેવના દોઢ તમે પ્રસંગ આદર્યો હ. આ પ્રસંગને મારો ભગવાન કોઈ દાડો કાળો ડાઘ નહીં લાગવા દે એવું મારા ચેહુભાઈના રોમ કિસ. તે સભાનું બધા કોઈ તારા ઘેર યજ્ઞ બન્યો, આ યજ્ઞનું પુણ્ય લઈ તારા મકવાણાના ઘરને લે. આ મારો ભગવાન જાતે ઊભો થઈ આ સઠીના લેખ લખ. તે એક જ મારો ભગવાન ધોળી આ સો જોડ સઠી બોલીશું અને સો જોડ. તો મારો ભગવાન એવું કહેશે, તારા મકવાણાના ઘરને જે જે મનમાં તમન્ના પડી છે આ શિકોતર ગોગો પૂરી કરી દે. અને બીજું વધ્યું ઘટ્યું સમૂહ જરકજીની માતા પૂરું કરી દે. એવું રબારીઓ બેચરના પરાના ખટાણાની માતા છું. અને તમારા મકવાણા માટે આભલા મેહોણી નામ મોટું મારું નામ ભાઈઠીની માતા.
ધાર્યું તો ધણી બનાવવા સમૂહની ચહેર બનાવવા. ધન તન ધન તારા ચહેર ભાઈ મુભાયો કારણમાં તમે મળ્યો ના મકવાણાની પેઢીઓ તરી જીવો ચહેર.
ભાઈ દીવો હોય તો એ નેની નહીં, અને ગુજરાતમાં દીવો હોય તો એ નેની નહીં. હું તો લાલ ધોળી પાઘડી વાળી માતા છું અને હું દરેકના ઘેર હરખીઓ છું. જેનું જેવું દત્ત હોય, જેનું જેવું પૂન હોય એવું ભગવાન પકવ. એ મારા ભાઈઠીના દેવાળની માતાના ભગવાન એવું કહી રહ્યા છે. અને ઓગળનાથ બાબાની માતા છું. હા, હું ગોવા તપસીની ચેહર છું. રબારીઓ વેળાઈ પડી તો મારા ચેહુભાઈના ભગવાન એવું કીધું, આ રબારીઓ વેળા લઈ કોઈની આગી પાછી વાત હશે ઘડી ચેન મોર રબારીઓ કે, પણ આજ તો ભૂલે ખમા કીશું. આ ખમા કઈ ના ઉભી રહ્યું મારું નામ માતા નહીં કહેવાનું. લો હવની છે ભાઈ.